એનો અતિ પ્રિય વ્યક્તિ એનાથી જ્યારે અલગ પડતો હોય, જે વેદના થાય ને એવી વેદના જગતમાં બીજી કઈ છે જ નહીં. મેં જો ऐસો જાનતી કે પ્રીત કિયે દુઃખ હોય, તો નગર ઢંઢેરા પીટતી, યે પ્રીત ન કી જો. નગર ઢંઢેરા પીટતી, પ્રીત ન કી જો. અરે સાહેબ, મારો અનુભવ હું કહું, બેઠા છે મારા વડીલો જ છે બધા, ઘણા વડીલો એવા છે કે એણે મને રમાડ્યો છે, પણ છતાંય આ કથા ક્ષેત્રનો મારો એટલો એક અનુભવ એટલો કહું કે ખાલી 8 દિવસ અહીંયા કથા મંડપમાં ભેગા હોઈએ ને, એટલે પૂર્ણાહુતિને દિવસે કે આગલે દિવસે અહીંયા લોકો કહે ને કે હવે શું કરશું, ક્યાંય ગમશે નહીં, આટલો સમય ભેગા રહ્યા ને. સાંભળીએ બહુ, 8 દીમાં મારીને તમારી આ હાલત થતી હોય તો વર્ષોના વર્ષો સાથે રહ્યા હોય એની હાલત કેવી હોય. મેં જો ऐસો જાનતી યે પ્રીત ન કીજો કોઈ, નગર ઢંઢેરા પીટતી,
તન કી જો
પ્રીત કીએ દુઃખ હોય. કૃષ્ણ એક વખત વ્રજમાંથી આવતા હતા ત્યારે વ્રજની ગોપીઓ એને વડાવા આવી, પણ આજે એના માતા પિતા નંદ ને યશોદા જાય ત્યારે આખું દ્વારકા એને વડાવા આવ્યું છે. આ એનું વ્યક્તિત્વ, આ એના જીવનનું સાફલ્ય છે. આની પહેલા કહ્યું તું મેં કે વ્યક્તિત્વ મનથી હોય, વ્યક્તિત્વ સ્વભાવથી હોય, વ્યક્તિત્વ કપડાથી ન હોય. ગમે એવા મોંઘા હજારોની કિંમતના કપડાં પહેર્યા હોય એને દોડીને કોઈ પગે ના લાગે, પણ એક ભગવી પોતડી પહેરીને આવે તો લોકો એને પગે લાગે છે. એની પાસે ક્યાં કપડાં છે? માણસો સંપત્તિને નહીં, વ્યક્તિત્વને પગે લાગે છે. આનું વ્યક્તિત્વ કાંઈક એવું યશોદાનું, નંદનું, ગોપીઓનું, ગોવાળિયાઓનું, અને એને વિદાય આપે. ધીમે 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 વિદાયની વશમી વેળામાંથી કૃષ્ણ, બલભદ્ર, ગોપીઓ, દ્વારકાવાસીઓ ધીમે ધીમે બહાર આવે છે. સુખદેવજી મહારાજ કહે છે કે કંસ દ્વારા કૃષ્ણથી પહેલા દેવકીના જે 6 બાળકોને કંસે માર્યા ને, એકવાર કૃષ્ણએ એને જીવતા કર્યા છે, લઈ આવ્યા છે. દેવકીને એનું દર્શન કરાવ્યું છે. કારણ કે દેવકીએ કોઈનું મોઢું વ્યવસ્થિત જોયું નહોતું. આમ જન્મ લે અને આમ કંસ આવે, એ જેલની દિવાલમાં પછાડીને બાળકને મારી નાખે. માં હતી ને, એટલે એણે કહ્યું કે એકવાર મારે મોઢા જોવા છે. એટલે બધાને ભગવાન લઈ આવ્યા છે, મુખ બતાવ્યા છે, લાડ લડાવ્યા અને એને મુક્ત કર્યા છે. પરીક્ષિતે એકવાર એવો પ્રશ્ન કર્યો કે મહારાજ, મારા દાદા અર્જુન, કારણ કે અર્જુનનો પુત્ર અભિમન્યુ, અભિમન્યુનો પુત્ર પરીક્ષિત, તો દાદા થયા. તો મારા દાદા અર્જુનજી અને મારા દાદીમાં સુભદ્રા, જે મારા ઈષ્ટદેવ ભગવાન કૃષ્ણના સગા બેન થતા હતા, તો ભગવાન કૃષ્ણના બેન હોવા છતાં પણ મેં એવું સાંભળ્યું છે કે મારા દાદાએ દાદીમાનું હરણ કર્યું હતું. ચોરના ઘરમાં ખાતર પાડ્યું એને કૃષ્ણના ઘરમાંથી. આ શક્ય કેમ બન્યું? સુખદેવજી કહે છે, અર્જુન તીર્થયાત્રાયામ પર્યટન નવને પ્રભુ ગતઃ પ્રવાસમશૃણો માતુલેશ. અરે પરીક્ષિત, તારા દાદા અર્જુનજી તીર્થયાત્રા કરવા કોઈ વખતે નીકળેલા, દાઢી જટા વધી ગયા છે, સાધુ સંત જેવા દેખાય છે, અને એ પ્રભાસ ક્ષેત્રમાં પહોંચ્યા. ત્યાં મોટો મેળાવડો હતો અને એ મેળાવડામાં કૃષ્ણ અને બલભદ્ર અને એમની બેન સુભદ્રાના આ બધા આવ્યા છે. સુભદ્રા એની સખીઓની સાથે ફરે છે. ત્યારે કાંઈક એવી ચર્ચા થઈ હશે ઘરમાં અંદરો અંદર. બલરામે ક્યારેક એમ કહ્યું હશે કે મારે આપણી બેન દુર્યોધનને પરણાવવાની ઈચ્છા છે. ભગવાન કૃષ્ણ એને ના ન પાડી શકે, કારણ કે એક તો બલરામ મોટા છે ને પાછા ક્રોધની મૂર્તિ છે, ના પાડે તો બલભદ્રનું નક્કી નહીં. એટલે વિચાર્યું કે કાંઈક પણ આમાં રાજનીતિ રમવી પડશે ને એમાં મોકો મળ્યો. તીર્થક્ષેત્રમાં ભેગા થયા અને અર્જુનની જટા દાઢી કોઈ એને ઓળખી શકતું નથી. એ અર્જુનને ભગવાને કહ્યું કે અર્જુન એક કામ કરને. તો કે શું? તો કે મારી બેન સુભદ્રા છે ને, એની બહેનપણીઓની સાથે આટલામાં ક્યાંક ફરે છે, એને ઉપાડીને વયો જા, જા કે એનું હરણ કરી જા. અર્જુન કે પણ મોટા ભાઈ બલરામ મને મૂકે નહીં, કે એક મુસળનો ઘાતા બસ થઈ પડે. તો કે એ હું બચાવી લઈશ, તું ચિંતા ન કર, પણ તું એકવાર એનું હરણ કરી જા. તો કૃષ્ણની મદદથી અર્જુનજી સુભદ્રાનું હરણ કરીને લઈ ગયા છે. એવી કથા છે.
બાકી કૃષ્ણની મરજી ના હોય તો કોણ લઈ જઈ શકે? અને જ્યાં જ્યાં જે જે ક્રિયા થઈ છે ત્યાં ત્યાં માત્ર ભગવાન કૃષ્ણની ઈચ્છાથી બધું થયું છે. એક અધ્યાયમાં વેદ સ્તુતિની કથાનું વર્ણન થયું છે કે વેદની ઋચાઓ, આપણે જ્યાં મંત્ર બોલીએ ને બધા, ભદ્રં કર્ણેર્વિ શૃણુયામ દેવા, આ બધી ઋચાઓ કહેવામાં આવે. આ ઋચાઓ દરરોજ વહેલા એના મંગલ ગીતો ગાય, સ્તુતિ કરી અને ભગવાનને જગાડે છે. એક અધ્યાયમાં વૃકાસુરની કથાનું વર્ણન કર્યું. વૃક નામનો અસુર ભગવાન શિવનું તપ કરે છે. પ્રસન્ન થયા ભગવાન, વરદાન માગવાનું કહ્યું તો એણે કહ્યું કે જેની માથે હાથ મૂકવું એ વ્યક્તિ બળીને ભસ્મ થાય એવું વરદાન આપવું. એટલે શિવજીએ તથાસ્તુ કહ્યું. એટલે વૃકાસુરને ભસ્મ કંકણ મળ્યું એટલે એનું નામ પડ્યું ભસ્માસુર. ભસ્માસુરે શિવજીને કહ્યું, તમારું વરદાન સાચું કે ખોટું? તક સાચું જ હોય ને, ખોટું થોડું હોય. તક તમારી માથે હાથ મૂકવા દ્યો તો મને ખબર પડે સાચું ખોટું. શિવ કે એલા મેં તને વરદાન આપ્યું અને મને હળગાવવો, તારે મારી માથે હાથ મૂકવો? તો કે હા, ખાતરીતા કરવી જોઈએ ને. આમ હાથ લંબાવે ત્યાં તો શિવ ભાઈ ગયા છે, મીંડા દોડવા, આ મને હમણાં ખાખ કરી દેશે. ત્યારે ભગવાન વિષ્ણુ પરમાત્મા શિવજીને સામા મળ્યા કહ્યું, ભોળેનાથ કઈ બાજુ? તો કે મારો જ ભગત મારી પાસે વરદાન લીધું ને મને બાળવા તૈયાર થયો. તો કે વાંધો નહીં, તમે જાઓ, સંભાળી લઉં એને. બ્રાહ્મણના રૂપમાં ભગવાન પ્રગટ થયા, વૃકાસુરને આડા ફેર્યા અને કહે છે, એટલે કઈ બાજુ દોડતો દોડતો જા છે શિવ? એટલે વૃકાસુર કે શંકર આમ ગયા? તો કે હા એ જઈશ કે, પણ તું હું એની વાહે પડ્યો? તો કે એણે મને વરદાન આપ્યું, જેની માથે હાથ મૂકવી બળીને ભસ્મ થાય, મારે ટ્રાય કરવી એની માથે હાથ મૂકીને. તો કે ખોટી વાત કરમાં કે તારો સમય બગડશે. કા? તો કે શંકરની માથે હાથ, એણે તને વરદાન આપ્યું કે જેની માથે હાથ મૂકો એના વરદાન સાચા કોઈ દી પડે જ નહીં. હજી સુધીમાં શંકરનું વરદાન સાચું પડ્યું એવું મને સાંભળતું નથી. તને જો મારા ઉપર વિશ્વાસ ન હોય તો તારી માથે હાથ મૂક, તને કંઈ નહીં થાય. કે મીઠી મીઠી વાતમાં લીધો અને ભસ્માસુરે પોતાનો હાથ પોતાની માથે મૂક્યો અને ભસ્મમ ભવ, રાખનો ઢગલો થઈ ગયો. સરસ્વતી નદીની કિનારે ક્યારેક એક વખત બ્રાહ્મણો ભેગા થયા છે. બ્રાહ્મણોમાં વિદ્વાન બ્રાહ્મણો ભેગા જ્યારે થાય ને ત્યારે બને ત્યાં સુધી શાસ્ત્રની વાતો હોય એની પાસે. અને બ્રાહ્મણો ભેગા થાય ને તો ખરેખર એને શાસ્ત્રની જ વાત કરવી જોઈએ. આ મારો મત છે, બીજી કોઈ વાત ન કરાય. સમાજમાં કોણ શું કરે છે નહીં, શાસ્ત્રની વાત કરો, એમાં ઊંડા ઉતરો, કાંઈક નવું શીખવા મળે. સરસ્વતી નદીના કિનારે બ્રાહ્મણો ભેગા થયા, ધર્મની વાતો કરે છે. એમાં એક એવો વિવાદ થયો કે ત્રણ દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ ત્રણમાં મહાન મુક્તિ આપે એવા દેવ કોણ છે? તો બધા મહાન જ, પણ મુક્તિના અધિષ્ઠાતા કોણ? એટલે ભૃગુ ઋષિ પોતે તપસ્યા કરવા ગયા છે. આ ઋષિ કેવા હશે કે ભગવાનની એ પરીક્ષા કરતા હતા. શિવની પરીક્ષા કરી, એને શિવ ક્રોધી દેખાયા. બ્રહ્માજીની પરીક્ષા કરી, બ્રહ્માજી ક્રોધી ખરા, પણ શિવના અને બ્રહ્માના ક્રોધમાં ફેર એટલો કે શિવને ક્રોધ આવે એટલે વ્યક્ત કરી દે, બ્રહ્માને ક્રોધ આવે ને તો હમહમી જાય, પણ વ્યક્ત ન કરે, અંદર ને અંદર પાછા પી જાય. આ રજોગુણનું લક્ષણ છે. ક્રોધ આવવો, ત્રિશૂળ લઈને મારવા દોડવું, શ્રાપ દઈ દેવો, તરત યુદ્ધમાં ઠેકડા મારી જવા, આ બધા તમોગુણના લક્ષણ છે. પણ ક્રોધ જ જેને ના આવે, ગમે ત્યારે એના શરીરને સ્પર્શ કરો. ખબર છે, ઘણી વખત ઘણા લોકોને આપણે રામ રામી કરીએ ને તો એનો હાથ એકદમ ઠંડો હોય. ઘણા લોકોનો એ ઠંડો જ રહે, કોઈ દી ગરમ ન થાય, કારણ એની પ્રકૃતિ જ એવી હોય, સત્વગુણી પ્રકૃતિ હોય, શીતળ હોય. વિષ્ણુ ભગવાન પાસે આવ્યા ને ભૃગુ, તો એણે તો વિષ્ણુની પરીક્ષા કેમ કરી? એની છાતીમાં પાટું મારી. ભગવાન સુતા હતા, ત્યાં જઈને છાતીમાં ભૃગુ ઋષિએ પાટું મારી, એટલે ભગવાનની આંખ ખુલી, મંદ મંદ હસવા માંડ્યા ને ભૃગુના પગ દબાવવા માંડ્યા. ભૃગુ કે પણ તમારા પગ કા દબાવો? અતીવ કોમલો તાત ચરણો તે મહામુને. હે મહામુનિ, તમારા ચરણ તો કોમળ હોય અને અમારી છાતી યુદ્ધ કરી કરીને વજ્ર જેવી થઈ ગઈ હોય. તમે મને પાટું મારી, મને તો કાંઈ નહીં, પણ તમારા ચરણને કદાચ વેદના થતી હોય તો લ્યો પગ દબાવી દો. કે આનાથી ટાઢું બીજું કોણ હોય એમ. ભૃગુ ઋષિ વિચાર્યું કે આ સત્વગુણી છે. અને માટે જ પિતૃઓની મુક્તિ માટેનું જ્યારે યજ્ઞ થાય, જેને આપણે નારાયણ બલિ વગેરે શ્રાદ્ધ કહીએ, એ શ્રાદ્ધ વિધિમાં પહેલી પૂજા હંમેશા વિષ્ણુ ભગવાનની જ થાય, કારણ કે તેઓ મુક્તિના અધિષ્ઠાતા છે.
તો બ્રાહ્મણોએ દેવતાઓની પરીક્ષા કરી. એક વખતે અર્જુનજી દ્વારકા આવ્યા છે, રથ લઈને પસાર થાય છે દ્વારકાની બજારમાંથી, તો એ ગ્રહસ્થીના ઘરમાંથી રડવાનો અવાજ આવ્યો. અર્જુને રથ ઊભો રાખ્યો, દયાળુ તો હતા બધા. ઘરમાં પ્રવેશ કર્યો તો એક બ્રાહ્મણ અને એની ગર્ભવતી પત્ની, બાળકને જન્મવાની તૈયારી છે, બે રડતા હતા. અર્જુને પૂછ્યું કેમ રડો છો? એટલે બ્રાહ્મણે કહ્યું મારી પત્ની ગર્ભવતી છે, એના ઉદરથી દીકરો દીકરી જે કાંઈ જન્મે છે જન્મતાની સાથે મૃત્યુ પામે છે. ઘણા વર્ષોથી આ બનાવ બનતો આવે છે, કોઈ એને બચાવી નથી શકતું. અર્જુન કે તો કે ના. કૃષ્ણએ પ્રયાસ કર્યો, ન બચાવી શક્યા. બલભદ્રએ પ્રયાસ કર્યો, એ પણ ન બચાવી શક્યા. કોઈ એને બચાવી શકતું નથી. અર્જુન કે તો હું બચાવીશ. અરે પણ કૃષ્ણ બલભદ્ર ન કરી શકાય, તમે કરશો? તો કે હા હું કરીશ. અહંકાર આવ્યો અર્જુનને. નાહમ શંકર ષણો બ્રહ્મન ન કૃષ્ણ કાર્ષ્ણિરેવચ. હું શંકરષણ કહેતા બલભદ્ર નથી, હું કૃષ્ણ નથી. અહમ વા અર્જુન, હું અર્જુન. અને એ કયો તો કે ગાંડીવમ યસ્ય વૈ ધનુ, જેની પાસે ગાંડીવ ધનુ છે. એક ટંકાર માત્રથી યોદ્ધાઓને ભગાડી મૂકું અર્જુન. અને જો હું તમારા બાળકને ન બચાવી શકું ને તો હું બળીને ભસ્મ થઈ જઈશ. આવી પ્રતિજ્ઞા લીધી. એક મહેલ બનાવ્યો પોતાના બાણથી. મંત્ર ભણીને બાણ છોડ્યું ને એક ઓરડો તૈયાર થયો. હવા પણ અંદર જઈ ન શકે, નીકળી ન શકે, આવો એરટાઈટ રૂમ બનાવ્યો. એમાં પ્રસૂતા સ્ત્રીને સુવડાવી. દર વખતે બાળકનો જીવ જાતો, ખોરિયું પડ્યું રહેતું, પણ આ વખતે ચમત્કાર એવો થયો કે શરીર સહિત બાળક અદ્રશ્ય થઈ ગયું. જીવ તો જીવ, બાળક જ આખું અદ્રશ્ય જન્મતાની સાથે. અને બ્રાહ્મણ દોડીને આવ્યા, હે અર્જુનજી, તમે મોટી મોટી વાતો કરતા હતા, મારો બાળક આખો અદ્રશ્ય થઈ ગયો. અર્જુને ગોતવાનો પ્રયાસ કર્યો પણ બાળક ક્યાંય મળ્યો નહીં. વિચાર્યું કે હવે મેં વચન આપ્યું તો હાલ બળીને ભસ્મ થાઉં. એટલે એણે બ્રાહ્મણના ઘરની સામે